નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે આગામી તારીખ બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. ત્યારે વડોદરાના ગૌપાલક અને રામભક્ત વિહાભાઈ ભરવાડે એકસો આઠ ફૂટ લાંબી અને ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ પહોળી વિશાળકાય અગરબત્તી બનાવી છે. વર્ષોથી આતુરતાની રાહ જોયા બાદ હવે રામ મંદિર નિર્માણ પામી રહ્યું છે અને ત્યાં રામલલ્લાની મનમોહક પ્રતિમાની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. ભવ્યાતિ ભવ્ય મહોત્સવમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે સહભાગી થવા માટે આખો દેશ આતુર છે. એવા સમયે વડોદરાના રામભક્તે સમગ્ર ગુજરાત વતી ભગવાનના ચરણોમાં યજ્ઞરૂપી વિશાળકાય ધૂપબત્તી અર્પણ કરવાના છે. જીવદયા ગૌરક્ષા સમિતિના રાષ્ટ્રીય પ્રમુખ વિહાભાઈ ભરવાડ ગોપાલક હોવાની સાથે રામ ભક્ત છે. હવે રામ મંદિર ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે, ત્યારે ગુગળ, ઘી, તલ, જવ તેમજ હવનની વિવિધ પ્રકારની સામગ્રીનો ઉપયોગ કરીને ત્રણ હજાર પાંચસો કિલોગ્રામ વજનની એકસો આઠ ફૂટ લાંબી અને ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ પહોળી ગોળાકાર ધરાવતી ધૂપસળી તૈયાર કરી છે. આ ધૂપસળીને ખૂબ સાવચેતીપૂર્વક લઈ જવા માટે એક લાંબા ટ્રેલરમાં રથ તૈયાર કરાશે, તેમાં ધૂપસળીને મુકાશે, જે રથ વિશાળકાય ધૂપસળીને વાયા રાજસ્થાન થઈને અઢારસો કિલોમીટરનું અંતર કાપીને ઉત્તર પ્રદેશના રામ મંદિર ખાતે પહોંચાડાશે, જ્યાં આ ધૂપસળી એકવાર પ્રગટાવ્યા બાદ તે સતત દોઢ મહિનો એટલે કે અંદાજે પિસ્તાળીસ દિવસ સુધી પ્રજ્વલિત રહેશે. વિહા ભરવાડે સૌથી પહેલા એકસો અગિયાર ફૂટ લાંબી ધૂપસળી બનાવી હતી. તેને આજે પાંજરાપોળ મેદાન ખાતે કીર્તિદાન ગઢવીના સ્વકંઠે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે.
અયોધ્યા ખાતે ભવ્ય રામ મંદિર અને એ ભવ્ય રામ મંદિરમાં પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના હસ્તે રામલલ્લા નિજ મંદિરમાં બિરાજમાન થવા જઈ રહ્યા છે. સંસ્કારી નગરી વડોદરા પોતે પણ રામલલ્લાનું મંદિર છે, બનવા જઈ રહ્યું છે અને એમાં રામલલ્લા બિરાજમાન થવાના છે, ત્યારે વિહાભાઈ ભરવાડ દ્વારા સુંદર મજાની એક અગરબત્તી એકસો આઠ ફૂટ લાંબી અને સાડા ત્રણ ફૂટ પહોળી અગરબત્તી બનાવવામાં આવી છે. તો એને આપણે ફ્લેગ ઓફ કરીને ખૂબ ભક્તિભાવપૂર્વક ભજન કીર્તન સાથે સંસ્કારી નગરી વડોદરા એ અયોધ્યા મોકલવા જઈ રહી છે. ત્રીસ તારીખે ભવ્ય કીર્તિદાન ગઢવીજીનો ડાયરાનું આયોજન કર્યું છે, તો સાથે સાથે એકત્રીસમી તારીખે જે જગ્યાએ વિહાભાઈ ભરવાડે અગરબત્તી બનાવી છે ત્યાંથી એક રેલીના સ્વરૂપે ભજન કીર્તન સાથે અને સાત હજારથી પણ વધારે ભક્તજનો, ગૌપાલકો, તમામ વડોદરાના લોકો એ રથને અહીંયા કાર્યક્રમના સ્થળ સુધી લાવશે. બપોરે બે વાગે એ સ્થળ પર રથ આવશે. બે વાગ્યા પછી આ કાર્યક્રમ સંતો, મહંતો અને આપણા કેન્દ્રના માન્ય મંત્રી શ્રી પરસોત્તમ રૂપાલાજી સાથે ગુજરાતના ગૃહમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીજી, ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ અને વડોદરા જિલ્લાના પ્રભારી, મધ્ય ગુજરાતના પ્રભારી આદરણીય ભાર્ગવ આદરણીય ગોરધનભાઈ ઝડફિયા, તો સાથે સાથે વિધાનસભાના દંડક અને આપણા જ રાવપુરાના ધારાસભ્ય આદરણીય બાળકૃષ્ણભાઈ, માન્ય મેયરશ્રી, તમામ ધારાસભ્યશ્રીઓ અને સાથે સંતો, મહંતો, જિલ્લાના અધ્યક્ષ, શહેરના અધ્યક્ષ, શહેરની સંગઠનની ટીમ, શહેરના ચૂંટાયેલા પ્રતિનિધિ, જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિ, એટલે એવું કહેવાય કે તમામ સમાજ આ સૌ આ કાર્યક્રમમાં જોડાવાના છે. અહીંયા ડાયરો પણ છે. ડાયરાની સાથે પરમ દિવસે બે કલાક સુધી સૌરાષ્ટ્રના ગરબા, ગુજરાતના ગરબા અને એની સાથે કલાકારો દ્વારા સરસ મજાનું એક સાંસ્કૃતિક કાર્યક્રમ સાથે આપણે એ રથને ફ્લેગ ઓફ કરી શકીએ એ રીતનું આયોજન કર્યું છે. આપના માધ્યમથી હું વડોદરાવાસીને આમંત્રણ આપું છું કે આપ સૌ આ પવિત્ર કાર્યમાં આપનું યોગદાન આપજો. આપને દર્શન કરવા જરૂર પધારવાનું છે. હું આપ સૌને આમંત્રણ આપું છું. આવતીકાલે ડાયરામાં પણ આપ પધારો, તો સાથે સાથે એકત્રીસમી તારીખે અગરબત્તીને અયોધ્યા મોકલી રહ્યા છે, તો પ્રસ્થાન કરાવવા, દર્શન કરવા માટે પણ આપ સૌને હું ભાવભીનું આમંત્રણ આપું છું. ધન્યવાદ. જય શ્રી રામ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.